નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર ગામના ચાર રસ્તા નજીક આવેલ બ્રિજ પરથી ટ્રક ખાબકી. TAPI જિલ્લાના નિઝર ગામમાં આવેલ ચાર રસ્તા નજીક શનિવારના રોજ 10 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ એક ટ્રક બ્રિજ નજીકથી ખાબકી ગઈ હતી, જે ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક રેલિંગ તોડી નીચે પડી ગઈ હતી. જો કે ઘટના સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં હતી. બનાવને લઈ આસપાસના લોકો બચાવવા માટે દોડી આવ્યા હતા. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાંથી આતંક મચાવનાર કપિરાજને પાંજરે પુરાયા. TAPI જિલ્લાના વ્યારાનગર સ્ટેશન રોડ વિસ્તારમાંથી શનિવારના રોજ 5 કલાકની આસપાસ એનિમલ ટીમના સભ્યો અને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નાગરિકોને પરેશાન કરતા કપિરાજને પાંજરે પૂરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા દિવસોથી આતંક મચાવનાર કપિરાજે પાંજરે પૂરવામાં આવતા લોકોએ રાહત અનુભવી, જોકે સભ્યો દ્વારા મહામહેનતે પાંજરે પૂરવામાં આવ્યા હતા. ડોલવણ ગામના આશ્રમ ફળિયાનો માર્ગ બદતર બનતા લોકોની સમસ્યામાં વધારો થયો. TAPI જિલ્લાના ડોલવણ ગામના આશ્રમ ફળિયાથી મહુવરિયા તરફ જતો માર્ગ બિસ્માર બનતા સ્થાનિકો લોકો અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. શનિવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ વહીવટી વિભાગને રસ્તો બનાવવા માટે 3થી 4 વાર અરજી આપવામાં આવી હોવા છતાં રસ્તો નહીં બનતા લોકોની સમસ્યા વધી છે. ડોલવણ તાલુકાના આંબાપાણી શાળાની વિદ્યાર્થીઓ સાથે બે રસોઈએ છેડતી કરતા ગુનો દાખલ થયો. TAPI જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ આંબાપાણી ગામની વનવાસી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં રસોઈયા તરીકે ફરજ બજાવતા ધીરુભાઈ અને રમેશભાઈએ સગીર વયની વિદ્યાર્થીઓને રસોડામાં કામ કરવાના બહાને બોલાવી અલગ અલગ પ્રકારે છેડતી કરતા હતા, જે અંગે ફરિયાદીએ ફરિયાદ આપતા મામલો બહાર આવ્યો છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના કરંજવેલ જૂથ પંચાયતમાંથી વિભાજિત થયેલ કપડવણ પંચાયતની પ્રથમ સભા અધિકારીઓની હાજરીમાં મળી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કરંજવેલ જૂથ ગ્રામ પંચાયતમાંથી વર્ષો બાદ વિભાજિત થતા કપડવણ જૂથ ગ્રામ પંચાયતની પ્રથમ ગ્રામ સભા યોજાઈ હતી, જ્યાં વર્ષોની માંગણી બાદ સભા મળતા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ પાનવાડી ગામની સીમમાંથી બાઇક પર જતા કૌશિકભાઈ ગામિતને અડફેટે લઈ લેતા અજાણ્યા વાહન ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં બાઇક પર સવાર કૌશિકભાઈનું મોત નીપજ્યું હતું, જેને લઈ પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
TAPI જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા અલગ અલગ વિક્રેતાને ત્યાં રેડ કરી 13,60,000નો દંડ ફટકાર્યો. TAPI જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં તંત્ર દ્વારા રેડ કરી હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થોના નમૂના લઈ નમૂના ફેલ જતા વેપારીઓ સામે પગલાં લઈ દંડ ફટકારવામાં આવ્યો હતો. જો કે મીડિયાને આપવામાં આવેલ માહિતીના વિક્રેતાઓના નામ નહીં આપવામાં આવતા અનેક તર્ક વિતર્ક ઉઠવા પામ્યા છે. ત્યારે તંત્ર દ્વારા કુલ 13,60,000નો દંડ કરવામાં આવ્યો હોવાની માહિતી 5 કલાકની આસપાસ અપાઈ હતી. સોનગઢ તાલુકાના સાદરડુંગ ગામે હજારોની સંખ્યામાં રાજ્ય ગૃહમંત્રીની હાજરીમાં વૃક્ષારોપણ કરાયું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સાદરડુંગ ગામે શનિવારના રોજ 12 કલાકની આસપાસ હજારોની સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વનમંત્રી મુકેશ પટેલ તેમજ સંગઠન મહામંત્રી સહિતના પદાધિકારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં ડુંગર પર હજારોની સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વ્યારા તાલુકાના ડુંગર ગામ ખાતે ગૃહ રાજ્યમંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગર ગામ ખાતે શનિવારના રોજ 10:30 કલાકની આસપાસ વન વિભાગના સહયોગથી એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન મંત્રી મુકેશ પટેલ અને આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા.
મમતાનું સાચું સરનામું એટલે કે એક પેડ માં કે નામ. આજે ફરી TAPI જિલ્લામાં TAPI જિલ્લાના સૌ નગરજનો અને ખાસ કરીને વન વિભાગ જોડે જોડાયેલી સૌ સંસ્થાઓએ સાથે મળીને આ વર્ષે ફરી એક રેકોર્ડ કરવા આગળ વધી રહ્યા છે. ગયા વર્ષે બી TAPI જિલ્લામાં સર્વપ્રથમ એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો, ખાસ કરીને વ્યારા તાલુકો અને સાથે સાથે સોનગઢ તાલુકામાં બે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે.
Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.